10 વાગ્યા સુધી 10 તાલુકામાં વરસાદ વરસ્યો. 3 તાલુકા અડધા ઇંચથી વધુ વરસાદ વરસ્યો. કચ્છના અંજારમાં સૌથી વધુ 1.25 ઇંચ વરસાદ વરસ્યો. દ્વારકા અને કચ્છના ભચાઉમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. ગાંધીધામ અને ખંભાળિયાની વાત કરીએ, અહીં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. 10 વાગ્યા સુધી જે આંકડા સામે આવ્યા તે તમારી સામે. 3 તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. 10 તાલુકાઓ અત્યાર સુધી પ્રભાવિત જોવા મળ્યા 10 વાગ્યા સુધી. કચ્છના અંજારની વાત કરીએ તો અંજારમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. દ્વારકા અને કચ્છના ભચાઉમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. 10 તાલુકાઓમાં માવઠાના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જોડિયા તાલુકાના લીંબુડા, હડિયાળા, વાવડી સહિતના ગામોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ખુલ્લી જગ્યામાં રાખેલો પાક પલળી જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને પાક સાચવીને રાખવા માટે અપીલ કરાઈ. કાપણીનું કામ બાકી રાખવા માટે સૂચન કરાયું. માર્કેટ યાર્ડમાં સાથે તાડપત્રી લઈ જવા માટે ખેડૂતોને સૂચન કરાયું. જીરું, ઘઉં, રાયડો સહિતના પાકને નુકસાન ગયું છે. જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. નાકા, કુણવદર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. વાતાવરણ વાદળછાયું રહેતા ખેડૂતો ચિંતામાં. વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ વરસાદ વરસ્યો. નાકા, કુણવદર સહિતના ગ્રામ્ય વિસ્તારોની તસવીરો પણ સામે આવી.